મહુવા નગરપાલિકાની આજ સામાન્ય સભા બોલાવવામાં આવી વિકાસલક્ષી કામો માટે પાંચ કરોડ રૂપિયાના કામોને લઈ બેઠક બોલાવવામાં આવી બાર સભ્યોએ સહમતી દર્શાવીને ઓગણીસ સભ્યોએ અસહમતિ બતાવતા ઠરાવો નામંજૂર કરાયા ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ જ અસહમતિ બતાવી અહેવાલ ચિરાગ ચોટલિયા નમસ્કાર મારું નામ છે બ્રિજેશ મકવાણા કાઉન્સીલર વોર્ડ નંબર ચોવીસ પચીસ ની જનરલ સભાની બહાલી હતી તેમાં જે ઠરાવ હતા તે બરાબર થયા ન હતા અને ભ્રષ્ટાચાર યુક્ત હતા એટલે એ ઠરાવ ને અમે નામંજૂર કર્યા છે ને બીજા ના એજન્ડા જેમાં બજેટ હતું બજેટ બે હાજર પચીસ તેમાં અ જે મૂળ બજેટ હોય એ કારોબારી સમિતિમાં પાસ થઈ પછી જનરલ સભામાં આવવું જોઈએ પણ તે થયું નહોતું અ તે તે માટે પ્રમુખ કારોબારી ચેરમેન એકવીસ બે બે હજાર પચવીસના રોજ પત્રથી પ્રમુખને જાણ કરી હતી કે સંલગ્ન કર્મચારી અમને પૂરા પાડો પણ પ્રમુખશ્રીએ કાંઈ કર્મચારી પૂરા ન પાડ્યા અને બારોબાર બજેટ મૂકવામાં આવ્યું તે માટે અમે બજેટ અ હાલ પૂરતું નામંજૂર કરેલ છે પટેલ સાહેબ ને જે સસ્પેન્ડ કર્યા તે કમિશનર માં ફરિયાદ થઈ હતી જે મહુવા યુથ નામની જે ઈમેલ હતી તે મુજબ એ અનનોન વ્યક્તિએ ફરિયાદ કરી હતી કમિશનર તે અંતર્ગત પટેલ સાહેબ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જે બધી ફરિયાદોને આધાર પુરાવા ઈમેલ દ્વારા કમિશનરને મોકલવામાં આવ્યા હતા હુમયુરવી જોશી મહુવા નગરપાલિકામાં મુખ્ય અધિકારી તરીકે ફરજ બજાવું છું આજ રોજ મહુવા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી જેમાં બજેટ નો મુદ્દો પણ હતો નગરપાલિકામાં સામાન્ય સભામાં કુલ એકત્રિત સભ્યો હાજર હતા જે પૈકી બજેટની તરફેણમાં બા સભ્યોએ અને બજેટ ની વિરુદ્ધમાં ઓગણીસ સભ્યોએ મતદાન કરેલ છે